નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, World Inbox YouTube ચેનલમાં ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હમણાં આગળના વિડીયોમાં આપણે વાત કરી મૂળભૂત અધિકારની પૂર્વભૂમિકા વિશે. અહીંયા આપણે વાત કરવાના છીએ આ મૂળભૂત અધિકારની પૂર્વભૂમિકામાંથી કેવા કેવા પ્રશ્નો પૂછાયેલા છે ગુજરાત સરકારની પરીક્ષામાં અને કેન્દ્ર સરકારની પરીક્ષામાં. તો જોઈએ તો સૌથી પહેલાં એક પ્રશ્ન પૂછવામાં આવ્યો છે કે ભારતીય બંધારણના કયા સુધારાથી મિલકતના અધિકારનું મૂળભૂત અધિકાર તરીકેનું સ્થાન રદ કરાયું? GPSC બાલ લગ્ન પ્રતિબંધક ઓફિસર બે હજાર સત્તરમાં પૂછવામાં આવેલો પ્રશ્ન છે. તો આગળના વિડીયોમાં જો જે લોકોને આના જવાબ ના મળે તો આના આગળ એક આપણે વિડીયો બનાવેલો છે મૂળભૂત અધિકારની પૂર્વભૂમિકા વિશે, એ વિડીયો ઉપરથી તમે જોઈ શકો છો, સમજી શકો છો ડિટેલમાં આનું એક્સપ્લેનેશન. અહીંયા આપણે આનું સોલ્યુશન છે એ જોઈએ છીએ. તો આનો સોલ્યુશનની અંદર હમણાં આપણે આગળના વિડીયોમાં વાત કરેલી છે કે ભાઈ મૂળભૂત અધિકારોનું જે સ્થાન છે બરોબર એ રદ કરવામાં આવેલું, તો એ ચુમ્માલીસમો બંધારણીય સુધારો ઓગણીસો ને અઠ્યોતેરના રોજ મોરારજી દેસાઈની સરકાર હતી ત્યારે આ એકત્રીસ નંબરનો આર્ટિકલ છે એ સંપત્તિનો અધિકાર હતો, અહીંથી રદ કરી ચુમ્માલીસમાં બંધારણીય સુધારા દ્વારા એને બંધારણના ભાગ નંબર બારમાં સામેલ કરી અને આર્ટિકલ નંબર ત્રણસો કેપિટલ એમાં જોડવામાં આવેલો અને કાનૂની અધિકાર બનાવવામાં આવ્યો. તો મિત્રો આનો જવાબ આપણે શું બનશે આમાંથી? ઓપ્શન સી, ચુમ્માલીસમો બંધારણીય સુધારો. બસ, તો આવી જ રીતે આપણે નેક્સ્ટ પ્રશ્ન પર નજર ફેરવીએ તો પૂછાયેલો છે ભારતીય બંધારણમાં મૂળભૂત અધિકારોનો ખ્યાલ કયા દેશમાંથી લેવામાં આવેલો, એટલે કયા દેશના બંધારણમાંથી લેવામાં આવ્યો છે? GPSC ચાર ત્રણ બે હજાર સત્તરની પરીક્ષામાં આ પ્રશ્ન પૂછવામાં આવેલો છે. તો હમણાં આપણે આગળના વિડીયોમાં વાત કરી હતી, ફરી એક વખત અહીં તમને રિવાઇન્ડ કરાવી દઉં કે ભાઈ આપણે મૂળભૂત અધિકારનો ખ્યાલ છે એ અમેરિકાના બંધારણમાંથી લીધેલો છે, પરંતુ આપણા મૂળભૂત અધિકારો છે એ કોની સાથે સંગત જોવા મળે છે? તો કે ભાઈ યુનાઇટેડ નેશનના હ્યુમન રાઇટ્સ સાથે સંગત જોવા મળે છે. ત્યાર પછીનો આપણે પ્રશ્ન જોઈએ કે ભારતના બંધારણમાં મૂળભૂત હકોની જોગવાઈ કેટલામાં ભાગમાં કરવામાં આવેલી છે? GPSC ક્લાસ ટુ પાંચ બે બે હજાર સત્તરની પરીક્ષામાં પૂછવામાં આવેલો આ પ્રશ્ન છે. એકદમ સિમ્પલ પ્રશ્ન છે કે બંધારણના કયા ભાગની અંદર આની જોગવાઈ કરી છે? તો ભાગ નંબર ત્રણમાં આની જોગવાઈ કરવામાં આવેલી છે. એકદમ સિમ્પલ સરળ પ્રશ્ન પૂછી લીધો, એ પણ GPSC ની પરીક્ષાની અંદર. કયા અનુચ્છેદની જોગવાઈઓ કટોકટી દરમિયાન પણ યથાવત રહે છે? તો હમણાં આપણે વાત કરી કે ભાઈ રાષ્ટ્રીય કટોકટી હોય તો જ મૂળભૂત અધિકારો ઉપર એની અસર થાય છે. અને રાષ્ટ્રીય કટોકટી બે પ્રકારની હોય છે, એક છે આંતરિક અને બીજી છે બાહ્ય. જો આંતરિક હોય તો ઓગણીસ, વીસ અને એકવીસ ઉપર કોઈ પણ પ્રકારની અસર થતી નથી, અને જો બાહ્ય રાષ્ટ્રીય કટોકટી હોય તો વીસ અને એકવીસ નંબરના આર્ટિકલ પર કોઈ પણ પ્રકારની અસર થતી નથી. જ્યારે આપણને પ્રશ્નની અંદર કોઈ સ્પષ્ટતા નથી કરવામાં આવી કે ભાઈ એ રાષ્ટ્રીય કટોકટી છે એ કયા પ્રકારની છે, કટોકટી કયા પ્રકારની છે એ પણ સ્પષ્ટતા આપણને નથી કરી, તો આપણને જ્યારે કોઈ સ્પષ્ટતા ન કરવામાં આવી હોય ત્યારે આપણે આમાંથી કોમન જે વસ્તુ છે એનો આપણે આન્સર કરતા હોઈએ છીએ. તો વીસ અને એકવીસ નંબરના આર્ટિકલ ઉપર કોઈ પણ પ્રકારની અસર થતી નથી, એટલે આ આર્ટિકલો યથાવત રહે છે. તો આમાં આન્સર આપણો બનશે ઓપ્શન એ, વીસ અને એકવીસ નંબરના આર્ટિકલને કોઈ પણ પ્રકારની મૂળભૂત મૂળભૂત અધિકાર ઉપર કોઈ પણ પ્રકારની રાષ્ટ્રીય કટોકટીની અસર થતી નથી. એટલે કયા અનુચ્છેદની જોગવાઈઓ કટોકટી દરમિયાન પણ યથાવત રહે છે? તો કે ઓગણીસ અને વીસ નંબરની જે જોગવાઈ છે એ યથાવત રહે છે. ત્યાર પછી આપણે આગળ વાત કરીએ કે કુદરતી ન્યાય વિચારધારા સાથે સંબંધિત કોણ છે? નાયબ મામલતદાર સોળ બાર બે હજાર અઢારની પરીક્ષામાં પૂછવામાં આવેલો આ પ્રશ્ન છે. તો આગળ આપણે જે વિડીયો બનાવ્યો એમાં એક્સપ્લેનેશન તમને આપેલું છે, છતાં અહીંયા તમને એક્સપ્લેનેશન આપી દઉં કે કુદરતી ન્યાય સાથે જોડાયેલા અધિકારો છે પંદર, બે, સત્તર, ત્રેવીસ અને ચોવીસ. તો આ અધિકારો છે કુદરતી ન્યાય સંબંધિત છે એની વાત કરતા હતા ત્યારે આપણે કુદરતી ન્યાય સંબંધિત જે વિચારકો છે એને પણ આપણે જોયા હતા કે ભાઈ થોમસ હોબ્સ, હેગો અને જ્હોન લોક. તો આમાંથી આન્સર આપણો શું આવશે? થોમસ હોબ્સ, હુગો અને જ્હોન લોક. એટલે આન્સર આવશે આપણો એ. ત્યાર પછી આપણે આગળ વાત કરીએ, આગળનો પ્રશ્ન છે કે મૂળભૂત અધિકારોનો મુખ્ય ઉદ્દેશ્ય જણાવો. તો મૂળભૂત અધિકારોનો મુખ્ય ઉદ્દેશ્ય હમણાં આપણે જ્યારે ભણ્યા ત્યારે વાત કરી હતી કે ભાઈ મુખ્ય ઉદ્દેશ્ય છે વ્યક્તિગત સ્વતંત્રતા આપવી. તો અહીંયા વ્યક્તિગત સ્વતંત્રતા આપવી એટલે આન્સર આપણો બને છે ઓપ્શન બી. ત્યાર પછીનો પ્રશ્ન આપણે જોઈએ, ભારતીય બંધારણનો અંતર આત્મા કોને કહે છે? ટેટ ટુ બે હજાર બારની પરીક્ષામાં પૂછવામાં આવેલો પ્રશ્ન છે. તો ભારતીય બંધારણના અંતર આત્મા તરીકે ભાગ નંબર ત્રણને અને ભાગ નંબર ચારને ઓળખવામાં આવે છે, પરંતુ અહીંયા ઓપ્શનમાં આપણને ભાગ નંબર ચારની વાત કરવામાં આવી નથી. તો આપણે ભાગ નંબર ત્રણને જોઈશું. તો ભાગ નંબર ત્રણની અંદર શું આપવામાં આવ્યું છે? મૂળભૂત અધિકારો. તો ભાગ નંબર ત્રણને પ્રશ્નના પ્રશ્ન પૂછાયેલો છે એ મુજબ આપણો જવાબ અહીંયા શું બનશે? આન્સર એ, મૂળભૂત અધિકારોને.
ત્યાર પછી આપણે આગળ વાત કરીએ કે ભારતમાં મૂળભૂત અધિકારો એ ખાલી જગ્યા છે. તો ભારતમાં મૂળભૂત અધિકારો એ મૂળ બંધારણનો ભાગ છે, એને કોઈ સુધારા દ્વારા જોડવામાં આવેલું નથી કે નથી સંસદે કોઈ કાયદા દ્વારા એને જોડેલું, એટલે મૂળ બંધારણનો એ ભાગ જોવા મળે છે, જે આપણે આગળ હમણાં વાત કરેલી છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતીય નાગરિકોના મૂળભૂત અધિકારોનું વર્ણન કયા આર્ટિકલમાં કરવામાં આવેલું છે? તો ભાગ નંબર ત્રણની અંદર આપણે શરૂઆત કરી ત્યારે જ વાત કરી કે આર્ટિકલ નંબર બારથી પાંત્રીસ સુધી આની વાત કરવામાં આવેલી છે. તો આનો આન્સર આવશે ઓપ્શન બી. ત્યાર પછી પ્રશ્ન છે કે મૂળભૂત અધિકાર એ ખાલી જગ્યા છે. હવે મૂળભૂત અધિકાર છે એ વાદ યોગ્ય છે, અવાદ યોગ્ય છે, લચીલું છે, કઠોર છે. વાદ યોગ્ય એટલે કે જસ્ટિફિએબલ, અવાદ યોગ્ય એટલે કે નોન જસ્ટિફિએબલ, લચીલું it means flexible અને કઠોર it means rigid. તો મૂળભૂત અધિકાર છે એ જસ્ટિફિએબલ છે. હમણાં આપણે આગળનો વિડીયો જો ખ્યાલ ના આવતો હોય આ કેવી રીતે આન્સર બને છે, તો આના પહેલાં આગળ આપણે એક વિડીયો બનાવેલો છે મૂળભૂત અધિકારની પૂર્વ ભૂમિકા, એના અંદર આપણે ડિટેલની અંદર વાત કરી ત્યારે સપ્રુ કમિટીની વાત કરતા હતા, એમાં એમણે આ બે પ્રકારના અધિકારોની વાત કરી હતી, જસ્ટિફિએબલ એન્ડ નોન જસ્ટિફિએબલ. અને જસ્ટિફિએબલ it means વાદ યોગ્ય, એને અદાલતની અંદર પડકાર આપી શકાય છે. મૂળભૂત અધિકારોનું પાલન સરકાર દ્વારા નહીં કરવામાં આવે તો અદાલતમાં જઈને રીટ બહાર પડાવી શકીએ છીએ. તો આ મૂળભૂત અધિકાર છે એ વાદ યોગ્ય છે એવું આપણે અહીંયા કહી શકીએ છીએ. ત્યાર પછીનો પ્રશ્ન છે, ઓગણીસો પચીસમાં the Commonwealth India bill એ કોણે ડ્રાફ્ટ કર્યું હતું? તો ગાંધીજીના નેતૃત્વમાં આ બિલ તૈયાર કર્યું હતું, પણ ડ્રાફ્ટ કરનાર જે વ્યક્તિ હતા એ હતા એની બેસેન્ટ. તો આનો આન્સર આવશે ઓપ્શન સી. આગળ પૂર્વ ભૂમિકાના વિડીયોની અંદર આપણે ભણ્યા કે ઓગણીસો પચીસમાં the Commonwealth India બિલમાં મૂળભૂત અધિકારની માંગણી કરવામાં આવી હતી અને મહાત્મા ગાંધીની અધ્યક્ષતાવાળી ઉપસમિતિએ આ બિલ બનાવેલ હતું, એનું ડ્રાફ્ટિંગ કર્યું હતું એની બેસેન્ટે. તો આનો આન્સર આપણો આવશે ઓપ્શન સી, એની બેસેન્ટ. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, મૂળભૂત અધિકાર નાગરિકના વ્યક્તિત્વના સર્વોચ્ચ વિકાસ માટે જ હોવાથી તેને પાયાના કે મૂળભૂત ગણવામાં આવ્યા છે. આ કોણે કીધું હતું? આ કહેનાર વ્યક્તિ હતા, એનું નામ છે હેરોલ્ડ હાસ્કી. જ્યારે આપણે વિડીયો જોયો આગળના વિડીયો, એમાં આપણે આ ડિટેલમાં એની વાત કરી કે હેરોલ્ડ હાસ્કી આની વાત કરેલી છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, અધિકારોને વાદયોગ્ય અને અવાદયોગ્ય અધિકારો એટલે કે justifiable rights and non justifiable rights એમ બે ભાગમાં વિભાજિત કરવાની ભલામણ કઈ સમિતિએ કરેલી હતી? તો ઓગણીસો ને પિસ્તાલીસની અંદર આજે સપ્રુ કમિટી ગઠિત થઈ હતી તેજ બહાદુર સપ્રુના અધ્યક્ષતામાં, અને એ સપ્રુ કમિટીએ જસ્ટિફિએબલ એન્ડ નોન જસ્ટિફિએબલ રાઇટ્સની વાત કરેલી હતી. તો આનો આન્સર, રાઈટ આન્સર આપણો શું આવશે? ઓપ્શન ડી, સપ્રુ સમિતિ.
ત્યાર પછી આપણે વાત કરીએ આગળ કે સ્વરાજ બિલ અઢારસો પંચાણુંમાં કોના માર્ગદર્શન અંતર્ગત તૈયાર કરવામાં આવેલું? તો સ્વરાજ બિલનો ખરડો છે એ ડ્રાફ્ટ તૈયાર કર્યો હતો એની બેસન્ટે, પરંતુ એને માર્ગદર્શન આપવા માટે એ બાળ ગંગાધર તિલક હતા. તો અહીંયા આપણને પ્રશ્ન પૂછ્યો છે કોના માર્ગદર્શન અંતર્ગત તૈયાર કરવામાં આવેલું, તો એનો જવાબ આવશે Bal Gangadhar Tilak. The Constitution of India Bill અઢારસો પંચાણું, જેને આગળ જઈને સ્વરાજ બિલ તરીકે ઓળખવામાં આવ્યું, અને એની એનું માર્ગદર્શન છે એ કોને પૂરું પાડ્યું હતું? બાળ ગંગાધર તિલક. એટલે આન્સર આવશે એ. ઓગણીસો એકત્રીસમાં કરાચી અધિવેશન, આઈએનસી ઇન્ડિયન નેશનલ કોંગ્રેસનું જે અધિવેશન મળ્યું હતું એમાં કોની અધ્યક્ષતામાં એ ગઠિત થયું હતું અને આ અધિવેશનની અંદર પણ મૂળભૂત અધિકારની માંગણી કરવામાં આવેલી હતી? તો એ અધિવેશન ગઠિત થયું હતું સરદાર વલ્લભભાઈ પટેલની અધ્યક્ષતામાં. તો સરદાર વલ્લભભાઈ પટેલની અધ્યક્ષતામાં ઓગણીસો ને એકત્રીસમાં કરાચી અધિવેશન છે એ ગઠિત થયેલું. તો મિત્રો અહીંયા આપણે વાત કરી મૂળભૂત અધિકારની પૂર્વ ભૂમિકામાંથી અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો વિશે. બસ, તો આવી જ રીતે આપણે અવારનવાર મળતા રહીશું અને તમે યુટ્યુબના વિડીયો લેક્ચરથી જોડાયેલા રહો. અમે પણ તમારી સાથે યુટ્યુબના વિડીયો લેક્ચરથી જોડાયેલા રહીએ છીએ અને નેક્સ્ટ વિડીયોની અંદર આપણે આગળની વાતો છે એના ઉપર કામ કરીશું. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.